ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kala માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈ
khandvi બનાવતા, એ પણ કૂકરમાં, જે ઝટપટ માત્ર પંદર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે khandvi કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. કોઈ કહી પણ ના શકે કે તમે તેને કૂકરમાં બનાવી છે અને એકદમ સરસ પોચી, એકદમ સ્મૂથ બની છે. તમે જોઈ શકો છો, જોતાં જ તમને ખ્યાલ આવી જશે. તો તમે જોઈ શકો કે આ રીતે એકદમ પાપડ જેવી પાતળી એવી khandvi તૈયાર થઈ છે અને હાથમાં જ સરસ રોલ પાછો આપણે વાળી પણ શકીએ છીએ. આટલી સરસ khandvi જો તમારે ફક્ત પંદર મિનિટમાં બનાવવી હોય અને તમારો હાથ પણ ના દુખે મિક્સ કરવામાં, તો મારી રેસીપીને પૂરી જોજો. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌથી પહેલાં મેં અહીંયા તીખા મરચાં અને આદું લઈ લીધા છે. તમે ઈચ્છો તો મરચી પણ લઈ શકો. તો હવે આપણે તેને સારી રીતે વાટી લેવાના છે. તો મેં અહીંયા આદુ અને મરચાંને વાટી લીધા છે અને આ રીતે અધકચરા છે. આટલા વાટશો તો પણ ચાલશે. તેને આપણે પાછા એક ડીશમાં કાઢી લઈશું. તો હવે અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે. તો તેમાં આપણે એક કપ જેટલો બેસન લઈ લઈશું. અહીંયા આપણે બેસન જ લેવાનો છે, જે એકદમ બારીક આવે છે તે બેસન, ચણાનો લોટ નથી લેવાનો. તો એક કપ જેટલો બેસન લઈ લીધો છે. તો અહીંયા જે કપથી આપણે બેસન લીધો હતો તે જ કપથી આપણે દહીં લેવાનું છે. જો તમારી પાસે દહીં અવેલેબલ ના હોય તો તમે તેની જગ્યાએ છાશ પણ લઈ શકો, પણ છાશ તમારે ડબલ લેવી પડશે. દહીંને ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે તે જ કપના માપથી આપણે બે કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે બે કપ પાણી ઉમેરી દઈશું. બિલકુલ પરફેક્ટ માપ લઈને જ બધું કરવાનું છે આમાં. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. ચપટી હિંગ ઉમેરી દઈશું.
ત્યારબાદ સ્વાદ અનુસાર એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો કોઈ વિસ્કરની મદદથી આ રીતે આપણે ગાંઠા ના રહે તે રીતે મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. જો તમારે આ રીતે ના કરવું હોય અને બ્લેન્ડરની ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો. અહીંયા ગાંઠા નીકળી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી લઈશું. સરસ આપણું સરસ મિક્સ થઈ ગયું છે. તો આને આપણે પાંચ મિનિટ સુધી રહેવા દઈશું, જેથી કરી તે સરસ રીતે સેટ થઈ જાય. તો હવે પાંચ મિનિટ થઈ ગઈ છે. તો મેં આ રીતે એક ઢાંકણાવાળું વાસણ લઈ લીધું છે. ગરબો પણ તમે લઈ શકો. હવે આ વાસણમાં આપણે આ બેટરને ગાળી લેવાનું છે, જેથી કરી તેમાંથી આદુના ટુકડા કે વધારાના કોઈ પણ લમ્સ હોય તો તે સરસ નીકળી જાય. અને આને થોડું આ રીતે વધારે પ્રેસ કરીને કરવાનું છે, જેથી કરી તેનો સારો એવો ટેસ્ટ બધો અંદર બેટરમાં જતો રહે. એકદમ ચમચાની મદદથી પ્રેસ કરી અને નીકાળી દેવાનું છે તેનો પલ્પ એકદમ. તો હવે આપણું આ સ્મૂથ બેટર એકદમ સરસ બની ગયું છે. અહીંયા મેં બીજી બાજુ દોઢ ગ્લાસ જેટલું કૂકરમાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેમાં નીચે આ રીતનો કાંઠો રાખ્યો છે. પાણી સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે આ બેટરનો ડબ્બો જે છે તેને આપણે ધીમેથી અંદર સાવચેતીથી રાખી દઈશું. આ રીતે મૂકી દેવું અને બેટરની ઉપર વરાળ ના લાગે, વરાળનું પાણી આમાં ના પડે તે માટે આપણે તેને ઢાંકણ બંધ કરી દઈશું. અને ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી આપણે તેને છથી સાત વિસલ લઈ લેવાની છે. હવે આપણે કુકર આપણું બંધ થઈ ગયું છે, સરસ હવા નીકળી ગઈ છે. મેં અહીંયા છથી સાત સીટી વગાડી લીધી હતી.
ઢાંકણ જો ઢીલું લાગતું હોય તો ઉપર વજનવાળી વસ્તુ તમારે રાખવી ફરજિયાત.
તમે જોઈ શકો છો કે સાતથી આઠ સીટી પછી આપણું બેટર કેટલું સરસ ડ્રાય થઈ ગયું છે આ રીતે. તો હવે આપણે તેને કાઢી લઈશું. હવે આ બેટરને આપણે વિસ્કરની મદદથી ખૂબ જ સરસ એવું ફેટી લેવાનું છે. જો તમારી પાસે બ્લેન્ડર અવેલેબલ હોય તો બ્લેન્ડરથી પણ તમે કરી શકો, પણ મિક્સરમાં નથી કરવાનું, ગરમ હોય છે એટલા માટે. તો તમે જોઈ શકો છો કે ડ્રાય આ રીતનું મિક્સર આપણું તૈયાર થઈ ગયું છે સરસ. તો તેને આપણે એકદમ સારી રીતે ફીણી લેવાનું છે, જેથી તેમાં સર ગાંઠા ના પડે અને ખૂબ જ એકદમ સરસ બની જાય. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ એક જ મિનિટમાં આપણું બેટર ઘાટું થઈ ગયું છે. તો આપણે તેને સતત બે મિનિટ સુધી આ રીતે મિક્સ કરવાનું છે.
ધ્યાન રાખીને તમારે સારી રીતે તેને મિક્સ કરવાનું છે. ગરમ ગરમ બેટર હોય છે આ એટલા માટે. તો તમે જોઈ શકો છો કે એક પણ ગાંઠો નથી પડ્યો અને કેટલું સ્મૂથ બેટર આપણું આ તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને હજી એક મિનિટ સુધી મિક્સ કરીશું. તો અહીંયા મારું બેટર સરસ મિક્સ થઈ ગયું છે. આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ ક્રીમી ક્રીમી બની ગયું છે. તો હવે આપણે તેને કિચન કાઉન્ટર ઉપર જ પાથરી લેવાનું છે. તો આ બેટરમાંથી હવે આપણે ફટાફટ પ્રોસેસ કરવાની છે. આ રીતે કિચન કાઉન્ટર પર આપણે ફેલાવી દઈશું ફટાફટથી. અને તમારી પાસે આ રીતે સ્પેચ્યુલા હોય કે પછી આ રીતે કોઈ પતરું હોય તો તેનો ઉપયોગ કરી તમે ઇઝીલી ફેલાવી શકો છો. તમે જોઈ શકો છો કે કેટલું સરસ ફટાફટથી આ રીતે ફેલાઈ જાય છે. તમે જોયું કે ખૂબ જ સરળતાથી એકદમ લમ્સ ફ્રી આ બેટર આપણે પાથરી શકીએ છીએ આ રીતે. તો ફટાફટથી આપણે બીજું બેટર પણ ઉમેરી દેવાનું છે અહીંયા. અને બેટરને હંમેશા ઉપરની સાઈડ નાખો કે જેથી કરી આપણને પાથરવામાં સરળતા રહે. આ રીતે તો તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ એવું આપણું બેટર સરસ પથરાઈ ગયું છે, મસ્ત મજાનું. અને એકદમ પાતળું પાતળું આપણે તેને જેટલું તમારે પાતળું કરવું હોય તેટલું તમે પાથરી શકો, પાતળું પાતળું આ રીતે. પછી આ રીતે આ રીતે તમારે બેટરને હંમેશા પાથરવાનું છે જેથી કરી તે ખૂબ સરસ રીતે પથરાઈ જાય. તમે જોઈ શકો છો કે માત્ર પાંચ જ મિનિટમાં આપણું બેટર આ રીતે પથરાઈ ગયું છે. આ રીતે તમારે એકવાર ઊભું એકવાર આડું લેતું જવાનું છે જેથી બેટર બધી જ બાજુ સરસ પથરાઈ જાય. હજી થોડુંક બેટર બચ્યું છે તો આપણે તેને હજી આ સાઈડ પાથરી દઈશું. તો પાછું આપણે ફટાફટથી જ આ પ્રોસેસ કરવાની છે. તમે જોઈ શકો છો કે થોડી પણ વાર લાગે તો તરત જ ગાંઠા પડવાના ચાલુ થઈ જાય છે. તો આપણે તેને ફટાફટથી પાથરીશું. તો તમે જોઈ શકો છો કે પાંચથી સાત મિનિટમાં આપણે સરસ એવું બેટર પાથરીને તૈયાર કરી લીધું છે. ખાલી પાંચ જ મિનિટમાં થઈ જાય છે. જો તમને ફાવી જાય તો ખૂબ જ ઝડપથી થઈ જાય છે. તમે જોઈ શકો છો કે આમાંથી કેટલી સરસ અને કેટલી બધી khandvi બનીને તૈયાર થઈ જશે. તો હવે આ બેટરને આપણે ખાલી પાંચ મિનિટ સુકાવા દઈશું તો પણ સરસ સુકાઈ જશે. તો આ રીતે હાથ અડાડીએ તો એકદમ khandvi સરસ સુકાઈ ગઈ છે. તો આપણે તેના કાપા પાડી લઈશું.
આ રીતે તમારે થોડા થોડા અંતરે કાપા પાડી લેવા, જેથી કરી ખાંડવીના રોલ સરળતાથી વળી શકે. તો હવે આ રીતે કાપા પાડ્યા બાદ આપણે તેને થોડું ચપ્પુની મદદથી આ રીતે ઉચકવાની છે. ત્યાર પછી તમે જોઈ શકશો કે રોલ ખૂબ જ સરસ આસાનીથી આ રીતે વળી જાય છે. તમે જોઈ શકો છો કે કેટલો સરસ આપણો રોલ વળીને તૈયાર થઈ જાય છે. તો આપણે અહીંયા સુધી હાફ રોલ એનો વાળીશું. તો તમે જોઈ શકો છો કે khandvi અંદરથી કેટલી પતલી અને એકદમ સરસ દેખાઈ રહી છે. તો આ રીતે આપણે બધી જ ખાંડવીને રોલને વાળી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા રોલ કેટલા સરસ અને ઇઝીલી વળી રહ્યા છે. તો આ રીતે આપણે બધા જ રોલને વાળી લેવાના છે. ખૂબ જ સરળતાથી આ રોલ વળી જશે. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળતાથી આ રોલ કેટલા સરસ વળી રહ્યા છે. બિલકુલ બજાર જેવી જ khandvi બનીને તૈયાર થશે અને રોલ પણ એકદમ ફટાફટથી વળી રહ્યા છે. એકદમ પાપડ જેવી પાતળી એવી khandvi આપણી તૈયાર થાય છે. જોઈ શકો છો કે ફ્રેન્ડ, એક કપ ચણાના લોટમાંથી આટલી બધી khandvi બની છે અને વજનના માપે જોઈએ આપણે તો અહીંયા મારે આઠસો ગ્રામ જેટલી આઠસો ગ્રામ જેટલી khandvi બની છે. બહાર આટલી khandvi લેવા જઈએ તો બહુ મોંઘી પડે છે, ઘરે આસાનીથી બનાવી શકાય છે. તો ચાલો તેનો વઘાર આપણે કરી લઈએ. હવે મેં અહીંયા એક વઘારિયું લઈ લીધું છે, તેમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ લઈ લેશું. હવે તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં મોટી એક ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ થોડી વધારે જ ઉપયોગમાં લેવાની છે અહીંયા.
અને રાઈ થોડી તતડે ત્યારબાદ આપણે તેમાં થોડા લીમડાના પાન પણ ઉમેરી દઈશું અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં તલ ઉમેરી તરત જ આ વઘાર આપણે khandvi પર રેડી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે વઘાર કેટલો સરસ બધા જ પર આ રીતે સ્પ્રેડ થઈ ગયો છે. આ રીતે તમે મિક્સ પણ કરી શકો. તો તમે જોઈ શકો છો કે khandvi પર વઘાર કર્યા પછી કેટલી સરસ લાગી રહી છે. તો હવે તેના પર આપણે થોડું કોપરાનું ખમણ ઉમેરી દઈશું. ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમારે ઉમેરવું, પણ તેનાથી ખૂબ સરસ દેખાવ આવશે, જોઈને જ ખાવાનું મન થઈ જશે. અને ત્યાર પછી તેના પર આપણે ધાણા ભાજી ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ લીસી, પોચી અને એકદમ સોફ્ટ, તમે જોઈ શકો છો કે કેટલી સોફ્ટ બની છે આપણી khandvi. ને આ રીતે ખોલીને બતાવું તો હાથમાં આ રીતે એકદમ ઇઝીલી ખુલી જાય છે સરસ. તો તમે જોઈ શકો છો કે કેટલી પાપડ જેવી પતલી khandvi આપણી, અને તેનો રોલ પણ આપણે હાથેથી જ આ રીતે વાળી શકીએ છીએ. તો ખૂબ જ સરસ એવી khandvi આપણી બનીને તૈયાર થઈ છે. તો હું તમને એક પીસ તોડીને પણ બતાવું કે અંદરથી પણ રોલ કેટલા સરસ આ રીતે લાગી રહ્યા છે. તમે જોઈ શકો છો એક એક પડ દેખાઈ રહ્યા છે. તો તૈયાર છે ફ્રેન્ડ્સ સરસ મજાની khandvi, એ પણ કંઈ મહેનત કર્યા વગર ફટાફટથી બની જશે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ khandvi બની છે. હું તમને પીસ પણ બતાવું, જો તેના લેયર પણ કેટલા સરસ લાગી રહ્યા છે અને એકદમ યમ્મી એવી khandvi બનીને તૈયાર થઈ ગઈ છે, જે માત્ર પંદર જ મિનિટમાં બની જશે. તો તમે પણ ફ્રેન્ડ્સ ઘરે જરૂરથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો મળીએ નવી રેસીપી સાથે.